Hello friends, welcome back to Reena's kitchen. આજે આપણે બનાવીશું કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું. આ અથાણું બાળકોના લંચ બોક્સ કે ટિફિનથી માંડી અને ઘરના બધા જ ભોજન સાથે સર્વ કરવામાં આવે છે. આ અથાણું એવી રીતે બનાવશું કે એક વખત તમે આ અથાણું બનાવી લીધું તો તમારે શાકની પણ જરૂર નહીં પડે. પરોઠા, ભાખરી સાથે કે કેરીના રસ સાથે આ અથાણું સર્વ કરવામાં આવે છે. ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને એક વખત આ રીતે અથાણું બનાવી લીધું તો બીજી બધી જ રીત ભૂલી જશો. એકદમ સરળ અને સહેલી રીતે બતાવ્યું છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. મારી ચેનલને બેલ આઇકન પ્રેસ કરી સબસ્ક્રાઈબ કરી દેજો નવી રેસીપી જોવા માટે. ઇન્સ્ટન્ટ કાચી કેરીનું અથાણું બનાવવા એક વાટકી જેટલા રાઈના કુરિયા લીધા છે. કપના માપથી જોઈએ તો અડધો કપ છે. તો એક મોટા વાસણમાં રાઈના કુરિયાને આ રીતે રાઉન્ડ રાઉન્ડમાં આપણે સ્પ્રેડ કરી દેવાના છે, કેમ કે કુરિયાનો વઘાર કરશું. તો અહીંયા મેં ત્રણ ચમચી મીઠું લીધું છે. તો મીઠાને પણ એ જ રીતે રાઉન્ડ રાઉન્ડ કરતા જઈ અને રાઉન્ડ શેપમાં કુરિયાને સ્પ્રેડ કરી દેવાના છે. તો મીઠું ત્રણ ચમચી લીધું છે. જો તમે વધારે ખારું અથાણું બનાવતા હોય તો ચાર ચમચી લેવાનું. એક ચમચી ભરી અને મીઠું લીધું છે, હિંગ લીધી છે. હિંગનો સ્વાદ મેઇન હોય છે. કોઈપણ અથાણામાં હિંગ છે એ ફ્લેવર માટેનું મેઇન એલિમેન્ટ હોય છે. તો હિંગનું પ્રમાણ કોઈપણ અથાણું બનાવતા હોય ત્યારે થોડું વધારે રાખવાનું. હવે એક વાટકી જેટલું તેલ ગરમ કરવા મૂકવાનું છે. જેટલા રાઈના કુરિયા લીધા હોય એટલા જ પ્રમાણમાં તેલ ગરમ કરવા મૂકશું. તો તેલને એકદમ ગરમ થવા દેવાનું. રાઈના કુરિયા નાખી અને ચેક કરી લેવાનું. કુરિયા ઉપર આવી જાય એટલે તેલ સરસ ગરમ થઈ ગયું. તો હવે આપણે ગરમા ગરમ તેલને કુરિયા ઉપર રેડી દેવાનું છે અને ઢાંકણથી ઢાંકી દેવાનું છે. તો કુરિયાને આપણે આ રીતે વઘારી લેવાના છે, જેથી રાઈના કુરિયામાં રહેલી કડવાશ વહી જાય છે. તો ઢાંકણ ઢાંકી દેવાનું છે અને મીઠું આ રીતે વઘારશું તો મીઠામાંથી પાણી રિલીઝ નહીં થાય અને અથાણું આપણું લાંબા સમય સુધી સારું રહે છે. તો મીઠું આ રીતે કરશું તો મીઠું તળાઈ જાય છે. તો મીઠું, હિંગ અને કુરિયાને આપણે વઘારી અને એક કલાક સાઈડમાં રાખી દેવાના છે. ત્યાર પછી આપણે અહીંયા અઢીસો ગ્રામ કાચી કેરી લીધી છે. તમે કેરી કોઈ પણ લઈ શકો છો. તો કાચી કેરીમાં આ રીતે ઊભો કટ્સ લગાવવાનો છે અને કેરીમાંથી આપણે મીડિયમ સાઇઝના ટુકડા સમારવાના છે. તમને જેવા જોઈએ એવા નાના કે મોટા ગમે તે સાઇઝના આ રીતે ટુકડા સમારી લેવાના છે. ઉનાળાની આખું વર્ષ લોકો રાહ જોતા હોય છે, કેમ કે કેરી બધાની ફેવરિટ હોય છે. આ ઋતુમાં કેરી પુષ્કળ પ્રમાણમાં આવે છે. કાચી કેરી કે પાકી કેરી, લોકો જુદી જુદી રીતે કેરીને ખાવાનું પસંદ કરતા હોય છે. તો કેરીનું અથાણું દરેકના ઘરે, ગુજરાતીઓના ઘરે ના હોય એવું તો બને જ નહીં. અને કેરીનું અથાણું સિઝન આવતા જ આપણે ઇન્સ્ટન્ટ અથાણા બનાવવાની રાહ જોઈ શકતા નથી. તો ઇન્સ્ટન્ટ અથાણું આ રીતે દરેકના ઘરે બનતું જ હોય છે.
તો હું પણ આ રીતે એક સરસ મારી સ્ટાઇલથી અથાણું બનાવું છું. તો આ રીતે મેં ઝીણા ઝીણા કટકા સમારી લીધા છે. તો એક કલાક પછી રાઈના કુરિયામાં આપણે જે બજારમાં મળતો તૈયાર અથાણાનો મસાલો છે એ લેવાનો છે. તો ત્રણથી ચાર ચમચી જેટલો તૈયાર અથાણાનો મસાલો લીધો છે અને ત્રણ ચમચી ભરી અને કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, એને પણ કુરિયામાં એડ કરી દેવાનું છે. તો આચારી મસાલો અને લાલ મરચું પાવડર કુરિયામાં એકદમ સરસ રીતે મિક્સ કરી અને અથાણાનો હવે જ તૈયાર કરવાનો છે. તો આ રીતે એકદમ સરસ બધું મિક્સ કરી લઈશું. જો તમે પણ અથાણું ખાવાના શોખીન છો તો તમે આ રીતે સરળ અથાણું બનાવી શકો છો. આ અથાણાને લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકાય છે. તો આપણે આ અથાણું એક વખત બનાવી લઈએ તો શાકની પણ જરૂર નહીં પડે અને મહેમાન આવશે ત્યારે તમે સર્વ કરશો તો તમારા ખૂબ જ વખાણ કરશે. અને મારી સો ટકા ગેરંટી છે કે તમે એક વખત આ રીતે અથાણું બનાવી લીધું તો ખૂબ જ સરસ બનશે અને બીજી બધી જ રીત ભૂલી જશો. હવે અથાણું એકદમ તીખું બનાવવા માટે અથાણામાં મેં અહીંયા એક ચમચી ભરી અને તીખા લાલ મરચાંનો યુઝ કરેલો છે. તીખું લાલ મરચું પાવડર ઉમેર્યું છે, એને પણ મિક્સ કરશું, જેથી આપણું અથાણું સેજ ખાટું અને તીખું બને. તો અથાણાનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તીખાસ ન હોય તો અથાણું સ્વાદમાં સારું લાગતું નથી. તો તીખાસ વધારે હોય તો અથાણું લાંબા સમય સુધી સારું રહે છે અને સ્વાદમાં પણ સારું લાગે છે. તો કેરીના કટકા એક મોટા વાસણમાં લઈ લઈશું અને આપણે જે અથાણાનો તૈયાર કરેલો હવેજ છે એને બધા જ કેરીમાં ઉમેરી દઈશું અને અથાણાને કેરી એકદમ સરસ રીતે કોટ થઈ જાય એ રીતે બધો જ હવેજ મિક્સ કરી દઈશું. બેથી ત્રણ મિનિટ સુધી કન્ટિન્યુ ચલાવતા જવાનું છે અને હવેજને કેરી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરશું. તો આ અથાણાનો હવેજ તમે બનાવી અને ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. પછી તમને જ્યારે અથાણું બનાવવું હોય ત્યારે તમારે કેરી સમારી અને આ હવેજને કેરી સાથે મિક્સ કરી લો તો તમારું પાંચ જ મિનિટમાં કેરીનું અથાણું બનીને તૈયાર થઈ જાય છે. તો જો તમારે વારે વારે આ ન કરવું હોય તો તમે એક સાથે વધારે હવેજ બનાવી અને ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. પણ ઉનાળાની સિઝનમાં આખા વર્ષના અથાણા ગુજરાતીઓ સ્ટોર કરતા જ હોય છે, પણ જો તમારે આ રીતે કરવું હોય તો પણ કરી શકાય. તો અડધી ચમચી લાલ મરચું પાવડર અને વન ફોર્થ કપ જેટલું તેલ, સાદું ઠંડુ તેલ ઉમેરવાનું છે અને મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા આ સ્ટેજ ઉપર તમારે અથાણું ચાખી લેવાનું છે. જો તમને મીઠું કે હિંગ ઓછું વધારે લાગતું હોય તો તમારે આ સમયે એડ કરી દેવાનું છે, પણ કાંઈ પણ એડ કરવાની જરૂર લાગશે નહીં. બધા જ મસાલા પરફેક્ટ માપે ઉમેર્યા છે. આ જ માપે અને આ જ રીતે એક વખત અથાણું ચોક્કસથી ટ્રાય કરી જોજો. પહેલી જ વારમાં જે પહેલી વાર બનાવતા હોય કે નવી નવી રસોઈ શીખતા હશે ને એનાથી પણ આ અથાણું પહેલી વાર આ જ રીતે બનાવશો તો ચોક્કસથી હંડ્રેડ પર્સન્ટ બેસ્ટ બનશે, જરા પણ ભૂલ નહીં થાય.
તો ફ્રેન્ડ્સ, આજની આ સરળ ટેસ્ટી રેસીપી, ચટાકેદાર ખાટી અને તીખી અથાણાની રેસીપી જો સરસ લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટ્સ કરી દેજો, તમે કયા ગામથી વિડીયો જોઈ રહ્યા છો એ પણ કહેજો. તમારા કમેન્ટ્સના રેગ્યુલર આન્સર આપતી રહું છું અને આવી જ નવી નવી રેસ સરળ ટેસ્ટી હેલ્થી રેસીપી માટે મારી ચેનલ Reena's Kitchenને બાજુમાં આપેલું ઘંટડીનું બટન દબાવી અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો. Bye bye.